ચા સાથે ખાઓ છો નમકીન તો થઈ જાઓ સાવધાન, આ આદતના છે અનેક નુકસાન. શું તમે પણ નમકીન વગર ચા પી શકતા નથી? તમારી જાણકારી માટે તમને જણાવી દઉં કે ચા સાથે નમકીનનું કોમ્બિનેશન તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ નુકસાનકારક સાબિત થઈ શકે છે. જો તમે પણ દૂધવાળી ચાની સાથે નમકીન ખોરાક ખાવાની આદતને જલ્દી નહીં સુધારો તો તમારે સ્વાસ્થ્ય સંબંધિત કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. દૂધ સાથે નમકીનની કોઈ પણ વસ્તુ ખોરાકને ખરાબ બનાવે છે. ભારતમાં નમકીન અને બિસ્કિટને ચા સાથે પીરસવામાં આવે છે, પરંતુ શું તમે જાણો છો કે ચા સાથે નમકીન ખોરાક ખાવાથી તમારા સ્વાસ્થ્ય પર કેટલું નુકસાન થઈ શકે છે? જો તમે પણ દૂધની ચા સાથે નમકીન ખોરાક ખાવાની આદતને જલ્દી નહીં સુધારશો તો તમારે સ્વાસ્થ્ય સંબંધિત કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. દૂધ સાથે નમકીનની કોઈ પણ વસ્તુ ખોરાકને ખરાબ બનાવે છે. આવો જાણીએ આ ફૂડ કોમ્બિનેશનને કારણે સ્વાસ્થ્ય પર થતી કેટલીક આડઅસરો વિશે. એક, જો તમે દૂધની ચા સાથે ડ્રાયફ્રૂટ્સવાળા નમકીન ખાઓ છો તો આ ફૂડ કોમ્બિનેશન એસિડિટીની સમસ્યાનું કારણ બની શકે છે. તમારે ચાની સાથે તેલમાં તળેલી અથવા રિફાઇન્ડ કરેલી કોઈ પણ વસ્તુનું સેવન કરવાનું ટાળવું જોઈએ, નહીં તો તમારા સ્વાસ્થ્ય સાથે તમે ખુદ ચેડા કરી રહ્યા છો, જે તમને લાંબા સમયે ખૂબ જ નુકસાન કરશે. બે, દૂધની ચામાં ટેનિન જોવા મળે છે, જેનું સેવન જો હળદર અથવા ચણાના લોટના નમકીન સાથે કરવામાં આવે તો તમારી પાચન તંત્ર પર ખરાબ અસર પડે છે. ચા સાથે નમકીન ખાવાથી પેટના દુખાવાથી લઈને ઝાડા જેવી અનેક સમસ્યાઓનો ખતરો વધી શકે છે. ત્રણ, દૂધની ચા સાથે નમકીન, ખાટી કે મસાલેદાર ખાદ્ય પદાર્થોનું સેવન જોખમથી ઓછું નથી. જો તમે ચા સાથે નમકીન ખાવાનું ખાશો તો તમને પેટ સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડે છે. ચા અને નમકીન એક સાથે ખાવાથી અપચો થઈ શકે છે.
ચાર, તમારી જાણકારી માટે તમને જણાવી દઈએ કે નમકીનમાં જોવા મળતા રિફાઇન્ડ કાર્બ્સને પચવામાં ઘણો સમય લાગી શકે છે. આ જ કારણ છે કે નમકીન સાથે ચા પીવાથી તમારા આંતરડાને ખરાબ રીતે નુકસાન થાય છે. તમારા સ્વાસ્થ્યને મજબૂત રાખવા માટે આવા ખોટા ફૂડ કોમ્બિનેશનથી બચવું ખૂબ જ જરૂરી છે. જો તમને પણ ચાની સાથે કોઈ પણ નમકીન ખોરાક ખાવાની આદત હોય તો તેને ઝડપથી સુધારી લેવી જોઈએ, જેથી લાંબા ગાળે થતા સ્વાસ્થ્યના નુકસાનને રોકી શકાય. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.